અને 2025માં ફરી એકવાર પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં એ રી રિલીઝ કરવા જઈ રહ્યા છે. કોઈની પણ લાગણી દુભાણી હોય, કોઈ સમાજને અથવા તો કોઈ લોકોની લાગણી દુભાણી હોય તો અમે એ ડાયલોગ જે છે તેને દૂર કરી અને ત્યાં કોઈ નવો ડાયલોગ અમે રાખવાના પ્રયાસ કરીશું. તો આ ફિલ્મ કે જે જૂનવાણી જમાનાના કહેવાતા કે જ્યાં પ્રીત જન્મો જન્મની ફિલ્મ, એવી ઘણી બધી Vikram Thakorની ફિલ્મો હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો 2009માં રિલીઝ થયેલી Gujarati Filme પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં એ રી રિલીઝ કરવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. એની વચ્ચે ક્ષત્રિય સમાજે વિવાદ ઊભો કર્યો છે અને એ કહ્યું છે કે એની અંદર અમારા સમાજનું અપમાન થયું છે. એક ડાયલોગ વાપરવામાં આવ્યો છે જેની અંદર અમારા સમાજનું અપમાન થયું છે. આ પ્રકારની વાત Kshatriya Samaj દ્વારા કરવામાં આવી છે. સાથે જ ફિલ્મના જે નિર્માતા છે તેમની સાથે ટેલિફોનિક વાત અને રૂબરૂ મુલાકાત પણ કરી છે અને આખી આ મૂવીની અંદર જે ડાયલોગને લઈને અત્યારે વિવાદ ઊભો થયો છે તે વિવાદ હાલ એ શાંત પડી ગયો છે, કારણ કે જે ફિલ્મના નિર્માતા છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ સમાજની લાગણી દુભાણી હોય તો અમે ડાયલોગ એ ચેન્જ કરી દેશું અથવા તો એમાં એડિટ કરીને અમે એ દર્શાવીશું તેવી વાત કરવામાં આવી રહી છે. ત્યારે પ્રીત જન્મો જન્મ ભૂલાશે નહીં ફિલ્મ વિવાદમાં આવી છે. પ્રીત જન્મો જન્મ ફિલ્મ આ જૂની ફિલ્મ છે. 2009માં આ ફિલ્મ રિલીઝ કરવામાં આવી હતી અને 2025માં ફરી એકવાર પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં એ રી રિલીઝ કરવા જઈ રહ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજનું કહેવું છે કે એક ડાયલોગમાં અમારું અપમાન કરવામાં આવ્યું છે. એમાં એક ડાયલોગ છે જેની અંદર જે શબ્દ વાપરવામાં આવ્યો છે જેને કારણે અમારા સમાજ અને અમારા લોકોનું અપમાન થઈ રહ્યું છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોએ ફિલ્મના નિર્માતા સાથે બેઠક કરી હતી, ટેલિફોનિક વાતચીત પણ કરી હતી. બેઠક કર્યા બાદ આ વિવાદનું સુખદ સમાધાન જે છે તે પણ સામે આવી ચૂક્યું છે અને બંને વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો હતો અને ટેલિફોનિક વાતચીતમાં જે ઓડિયો વાયરલ થયા હતા તે બાદ એ બેઠક કરવામાં આવી અને ફિલ્મના નિર્માતાએ એ કહ્યું છે કે જો કોઈની પણ લાગણી દુભાણી હોય, કોઈ સમાજને અથવા તો કોઈ લોકોની લાગણી દુભાણી હોય તો અમે એ ડાયલોગ જે છે તેને દૂર કરી અને ત્યાં કોઈ નવો ડાયલોગ અમે રાખવાના પ્રયાસ કરીશું અને કોઈની પણ લાગણી ન દુભાય તેવું કામ જે છે તે ફિલ્મની અંદર કરવામાં આવશે. અને આ જૂની ફિલ્મ એવી છે કે પિક્ચરને ઘણા બધા એવોર્ડો મળ્યા છે. એ સમયના અને આજના સમયના એ ફિલ્મોની અંતરમાં ઘણી બધી કોમ્પિટિશનો જોવા મળી છે, પરંતુ આ ફિલ્મ કે જે જૂનવાણી જમાનાના કહેવાતા કે જ્યાં પ્રીત જન્મો જન્મની ફિલ્મ, એવી ઘણી બધી Vikram Thakorની ફિલ્મો હતી કે જે 2009-10માં ખૂબ જ જોવાતી હતી, પરંતુ જેમ જેમ જમાનો ટ્રેન્ડ થતો જાય છે તેમ તેમ નવા નવા ટ્રેન્ડ આવતા જાય છે. તેની વચ્ચે ફરી એકવાર આ ફિલ્મ જે છે તે રી રિલીઝ કરવા માટેની વાત સામે આવી છે અને ત્યારબાદ એ વિવાદમાં એ આ માટે આવી છે કે ક્ષત્રિય સમાજે કહ્યું હતું કે અમારે એ ડાયલોગ સાથે મતલબ છે, એ ડાયલોગ જે છે તે કદાચ નીકળી જાય તો પછી અમારે કોઈ વાંધો નથી, ફિલ્મની સાથે અમારે કોઈ લેવા દેવા પણ નથી, પરંતુ એ ડાયલોગ જે છે તેની અંદર ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવ્યું છે. આ વાત સામે આવતા ફિલ્મના નિર્માતા અને ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તેમની વચ્ચે બેઠક થઈ હતી. શું પ્રતિક્રિયાઓ બંને વચ્ચેથી સામે આવી, સાંભળીએ એમને.
જય માતાજી મિત્રો, હું છું લોકગાયક જયેશ બારોટ. આજે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં ફિલ્મના એક થોડાક અમારા ક્ષત્રિય સમાજના થોડું મન દુઃખ થયું, મતભેદ થયા, એ માટે થોડા મારી પર ફોન આવ્યા. એમાં મારા ખાસ મિત્ર જસપાલસિંહ બાપુએ આજે મને કીધું કે આપણે હરેશભાઈ પટેલ સાથે મુલાકાત કરવી છે, તો અમે આવ્યા છીએ હરેશભાઈને ઓફિસમાં. અને હરેશભાઈ એવા વ્યક્તિ છે કે એમને અત્યાર સુધી ઘણી બધી ફિલ્મો બનાવી છે. એ ફિલ્મોની અંદર કોઈ સમાજને દુઃખ થાય એવી કોઈ વાર્તાઓ નથી લખી, છતાંય એ જાણે અજાણે કંઈક થઈ ગયું હોય કે ભાઈ ક્યાંય કોઈ ડાયલોગ બોલાઈ ગયા હોય તો એ પણ અત્યારે હરેશભાઈ સુધારા વધારા કરી અને ફિલ્મ રજૂ કરવા માટે તૈયાર છે. ત્યારે જસપાલસિંહ બાપુ આપણી સાથે છે.
મને આખી ફિલ્મ બતાવી દીધી. જય જય રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે એ શબ્દો આખા હટાવી દેવામાં આવશે અને જય જરૂર જના છે તે મ્યુટ કરી દેવામાં આવશે. અને વડોદરાથી હું એક રાજપૂત સમાજનો દીકરો પોતે અહીંયા આવીને એમની જોડે મુલાકાત કરી છે.
નમસ્કાર, જયેશ બારોટ અને જસપાલસિંહ અહીંયા આવેલા છે. મારી ફિલ્મ પ્રીત જન્મો જન્મની ભૂલાશે 2009માં રિલીઝ થયેલી છે અને મારું વર્ષો થયા ફિલ્મ બનાવવાનું કાર્ય છે. મારી અલગ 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 રાઇટરો, ડાયરેક્ટરો આવતા હોય એટલે હું ફિલ્મો બનાવતો હોય અને અમે ક્યારેય એવું ના ઈચ્છતા હોઈએ કે કોઈ પણ સમાજની લાગણી દુભાય, પણ બાય મિસ્ટેક કે ભાઈ ક્યાંક એવું થઈ ચૂક્યું હોય તો અમે એને સુધારવા માટે તૈયાર હંમેશા રહીશું અને છીએ. અને આ ફિલ્મ 2009માં રિલીઝ થયેલી હતી, સિલ્વર જ્યુબિલી થયેલી હતી, ગોલ્ડન જ્યુબિલી થયેલી હતી. પણ અત્યારે લોકોને કે ભાઈ આમાં રાજપૂત સમાજ પર અમુક ડાયલોગો છે તો આમાં વાંધો છે, તો અમે આ એ રાજપૂત સમાજની જગ્યાએ અમે એ શબ્દો સુધારીને એને ફરી રિલીઝ કરવા માટે બાપુ જોડે સંમત થયા છીએ. અમે નથી ઈચ્છતા કે મારા ભાઈ દરબારો, રાજપૂતો ઘણા મારા ગ્રુપમાં મારા મિત્રો છે અને ના હોય કે ના હોય, પણ અમે જીવનમાં કોઈ દિવસ કોઈ સમાજની લાગણી દુભાય એવા કાર્યો કર્યા નથી અને કરીશું બી નહીં. અને આ ફિલ્મ ત્યારે જ રિલીઝ કરીશું કે જ્યારે એના બધા શબ્દો અમે પ્રોપર સુધારીશું કે કોઈ સમાજની લાગણી નહીં દુભાય. Thank you.